નમસ્તે મિત્રો, મજામાં હશો? ઘણા વખત પહેલાં વોટ્સઅપમાં આવકાર નામના ગ્રુપમાં રજૂ થયેલી આ સુંદર મજાની વાર્તા રજૂ કરું છું, જેનું નામ છે પરિવર્તન. રાત પડી ગઈ હતી, ઘરે જવાનો સમય થઈ ગયો હતો. એણે દુકાન બંધ કરી અને જવાની તૈયારી કરી રહ્યા હતા, ત્યાં જ પાછળથી એક નિર્દોષ અવાજ સંભળાયો, કાકા, કાકા. તેણે પાછળ ફરીને જોયું તો 7-8 વર્ષની એક છોકરી હાંફતી હાંફતી તેની તરફ આવી રહી હતી. શું વાત છે? તમે આમ દોડતા દોડતા કેમ આવી રહ્યા છો? તેણે થોડા થાકેલા પણ નરમ અવાજમાં પૂછ્યું. પેલી નાની છોકરીએ કહ્યું, કાકા, મારે 15 રૂપિયાના ચોખાના ટુકડા અને 10 રૂપિયાની દાળ ખરીદવાની હતી. એ છોકરીની આંખોમાં નિર્દોષતા અને જરૂરિયાત બંને દેખાઈ રહ્યા હતા. એમણે કહ્યું, મેં હવે દુકાન બંધ કરી દીધી દીકરા, તું સવારે આવીને ખરીદી જજે ને. પણ મને એની જરૂર હમણાં જ હતી, એ છોકરીએ ધીમેથી કહ્યું. કૃપા કરીને થોડા વહેલા આવી જાઓ દીકરા, મેં હવે બધો સામાન પેક કરી દીધો છે, તેણે નરમ પણ વ્યવસાયિક સ્વરમાં કહ્યું. છોકરી શાંત થઈ ગઈ હતી. એણે આંખોને નીચી રાખીને કહ્યું, બધી દુકાનો બંધ છે અને ઘરમાં લોટ નથી. તેના શબ્દો એને છાતી પર હથોડાની જેમ વાગ્યા. તે થોડીવાર ચૂપ રહ્યો અને પછી કહ્યું, તું વહેલી કેમ ના આવી? પપ્પા હમણાં જ ઘરે આવ્યા છે અને ઘરમાં લોટ નથી. એ અટકી ગઈ, કદાચ પોતાના આંસુ રોકી રહી હતી. તેને બીજું કશું પૂછવાની જરૂર નહોતી. એણે એ છોકરીની આંખોમાં જોયું અને કંઈ બોલ્યા વિના ખિસ્સામાંથી ચાવી કાઢી, દુકાનનું તાળું ખોલ્યું, અંદર ગયો. પેક કરેલો સામાન કાઢતા અનાજ અને દાળને તોલ્યા વિના જ બેગમાં મૂકી દીધા. છોકરીને બેગ પકડાવી. છોકરીએ કહ્યું, કાકા, આભાર. કોઈ વાંધો નહીં દીકરા, હવે ઘરે સાચવીને જજે. આમ કહી એણે ફરીથી દુકાન બંધ કરી દીધી.
એ રાત્રે તે વહેલો સૂઈ ન શક્યો. છોકરીની ઉદાસી, એનો માસૂમ ચહેરો અને એ શબ્દો, ઘરમાં લોટ નથી, એના મનમાં ગૂંજતા રહ્યા. એને પોતાનું બાળપણ યાદ આવી ગયું. બાળપણમાં પોતે પણ આવી જ પરિસ્થિતિમાંથી પસાર થયો હતો. એના પિતા રિક્ષા ચલાવતા હતા, માતા બીજા લોકોના ઘરે કામ કરતી હતી. ઘણી વખત એને રાત્રે પાણીમાં પલાળેલી રોટલી ખાવી પડતી હતી. જો કોઈએ તેને મદદ કરી હોત તો તેને ખૂબ રાહત થઈ હોત. હવે મારી પાસે દુકાન છે, મારી પાસે આવક છે, પણ શું મેં માનવતા પણ કમાઈ? એણે પોતાની જાતને પૂછ્યું. સવારે જ્યારે તેણે દુકાન ખોલી ત્યારે સૌથી પહેલું કામ એક બોર્ડ લગાવવાનું કર્યું, જેમાં લખ્યું હતું, જો તમને કોઈ વસ્તુની જરૂર હોય અને પૈસા ન હોય તો કૃપા કરીને મને ખચકાટ વગર કહો. તમને કંઈ પણ ઉધાર નહીં, તમારા પોતાના પર મળશે. તેણે નજીકમાં એક બોક્સ પણ રાખ્યું, જેના પર લખ્યું હતું, જો તમે કોઈને મદદ કરવા માંગતા હો તો તમે આમાં પૈસા મૂકી શકો છો. શેરીના લોકો પહેલાં તો આશ્ચર્યચકિત થઈ ગયા, પણ ધીમે ધીમે લોકો સમજવા લાગ્યા કે આ કોઈ પબ્લિસિટી સ્ટન્ટ નથી. આ એક એવા વ્યક્તિનું હૃદય હતું જે પોતાના ભૂતકાળમાંથી પાઠ શીખીને કોઈનું જીવન સુધારવા માંગે છે. એક અઠવાડિયા પછી એ જ છોકરી ફરી આવી, આ વખતે તેના નાના ભાઈ સાથે. કાકા, પપ્પાએ મને થોડા પૈસા આપ્યા છે. ગઈ વખતે આપેલા પૈસા પણ ઉમેરી દો, એણે નિર્દોષતાથી કહ્યું. ના દીકરા, તે દિવસે જે આપ્યું એ તો માનવતાનું ઋણ હતું, એનો કોઈ હિસાબ નથી. છોકરી હસી. તેણે દુકાનમાં રાખેલું બોર્ડ વાંચીને કહ્યું, પપ્પાએ કહ્યું છે, જ્યારે એ કામ પરથી પાછા આવશે ત્યારે આ બોક્સમાં પૈસા નાખશે, જેથી બીજા કોઈને પણ મદદ મળી રહે. તે દિવસે દુકાનદારની આંખો ભરાઈ ગઈ. કોઈકે સાચું જ કહ્યું છે, ભલાઈ ક્યારેય વ્યર્થ જતી નથી. ધીમે ધીમે આ દુકાનનું નામ શેરીઓમાં ફેલાવા લાગ્યું, માનવતાની દુકાન. શેરીની વૃદ્ધ મહિલાઓ, એકલા રહેતા વૃદ્ધો અને દૈનિક મજૂરો હવે અહીંથી આદરપૂર્વક માલ ખરીદતા હતા. જે લોકો સક્ષમ હતા એ તે બોક્સમાં કંઈક ને કંઈક નાખતા હતા.
ઘણા સ્કૂલના બાળકો પણ એમની પીગી બેંકમાંથી પૈસા લાવીને આ બોક્સમાં નાખતા હતા. આ દુકાન હવે ફક્ત વ્યવસાયનું સ્થળ ન હતી, એ વિશ્વાસનું મંદિર બની ગઈ હતી. થોડા જ સમયમાં આ દુકાનની ચર્ચા સોશિયલ મીડિયા પર પણ થઈ. એક સ્થાનિક પત્રકારે પોતાના અખબારમાં આ વાર્તા પણ પ્રકાશિત કરી. જ્યાં નફો જરૂરી નથી, ત્યાં જરૂરિયાતની કિંમત વધારે છે. આ દુકાનની વાર્તા વાંચો. આ લેખ વાયરલ થયો. ઘણા સોશિયલ મીડિયાના પેજે પણ આ દુકાનના વીડિયો બનાવ્યા. લોકો આ માનવતાની દુકાનને જોવા માટે દૂર દૂરથી આવવા લાગ્યા. પરંતુ દુકાનદારે ક્યારેય એનો ફાયદો ઉઠાવ્યો નહીં. એણે કહ્યું, જો કોઈ છોકરીની ભૂખ મને બદલી શકતી હોય, તો માનવતાની દુકાનની આ વાત બીજાઓને પણ બદલી શકે છે. હવે તે છોકરી દરરોજ શાળાએ જાય છે. દુકાનદારે તેની શાળાની ફી પણ ગુપ્ત રીતે ચૂકવી દીધી હતી. તેના પિતાએ દુકાનદારને કહ્યું, એ દિવસે તમે મને ફક્ત ચોખા અને દાળ જ નહોતા આપ્યા, પણ તમે મારી દીકરીને ખાતરી આપી હતી કે સારા લોકો આ દુનિયામાં હજુ પણ જીવંત છે. મિત્રો, કેવી લાગી આ વાર્તા? આ ફક્ત કોઈ નાની છોકરીની કે એક દુકાનની વાર્તા નથી, પણ એક પરિવર્તનની લહેરની વાર્તા છે. એક વ્યક્તિ, એક દુકાન અને એક નિર્દોષ અવાજે સાબિત કર્યું કે પરિવર્તન બહારથી શરૂ થતું નથી, પરંતુ એ હૃદયની અંદરથી શરૂ થાય છે. અસ્તુ.